નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઇ-પોકેટ કોપ મોબાઈલની મદદથી શામળાજી પોલીસ સ્ટેશનના છેલ્લા સાત વર્ષથી તથા મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા સાત વર્ષ અગાઉ નોંધાયેલ પ્રોહિબિશનના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને શામળાજી આશ્રમ નજીકથી ઝડપી પાડતી local crime branch Aravalli. H P Garasiya, police inspector L C B તથા L C B V D Vaghela, police sub inspector L C B તથા પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે ઇ-પોકેટ કોપ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી જરૂરી માર્ગદર્શન સૂચનાઓ આપેલ, જે આધારે એલસીબી સ્ટાફના માણસો શામળાજી આશ્રમ પુલ નજીક હોય, જે દરમિયાન એક ઈસમ ઉપર શકમંદ જણાતા તેની પાસે જઈ તેનું નામઠામ પૂછતા પોતે પોતાનું નામ શંકરલાલ માનારામ ડાંગી જણાવેલ. આરોપીએ ગુનાની કબૂલાત કરતા તેને પકડી પાડી ગુનાના કામે આજરોજ અટક કરી આગળની તપાસ માટે તજવીજ કરેલ છે.